ખરે ટાણે મિયાણી નજીક આવેલ મેઢાક્રીક નજીક આવેલ નિઝોર કેનાલનો ગેટ ન ખુલતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. પોરબંદર ઉપરાંત આસપાસના વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી ભારે પડેલ વરસાદના પગલે સર્વત્ર જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે પોરબંદરના બરડા પંથકમાં મિયાણી મેઢાક્રીક ડેમ નજીક નિઝોર કેનાલ આવેલી છે, તે ખરે સમયે જ મેન્ટેનન્સના અભાવે ગેટ ન ખુલતા હાલ 2થી 3 હજાર વીઘામાં પાણી ભરાઈ ગયું છે અને 7થી 8 ફૂટ જેટલા પાણી ભરાયા છે, જેને લઈને મગફળીનો પાક નુકસાનીમાં જાય તેવી ખેડૂતોને ભીતિ સતાવી રહી છે. ખેતરોની સ્થિતિ હાલ 3 દિવસથી વર્ષો પહેલા વરસાદથી મિયાણી ભાવપરાની સીમના અંદાજિત 3000 વીઘા પાણીમાં ગરકાવ છે. જો આ કેનાલના ગેટ 3 દિવસ અગાઉ ખોલવામાં આવ્યા હોત તો આજે આ વિસ્તારમાં જે પાણી ભર્યા છે તે ન ભરાત અને મગફળીનો પાક નિષ્ફળ ન જાત. આ મિયાણી અને ભાવપરા સીમ વિસ્તારમાં હજારો વીઘા પાણીમાં ગરકાવ છે અને દર વર્ષે પાણી 7થી 8 ફૂટ જેટલા ભરાય છે, ત્યારે નિઝોર કેનાલ મારફત પાણીનો નિકાલ કરવામાં આવે છે, પરંતુ દર વર્ષે આ નિઝોર કેનાલના દરવાજા ખુલતા નથી અને દિવસો સુધી પાણીમાં ખેતરો ભરાય છે, જેને લીધે હજારો વીઘા મગફળી પાણીમાં ગરકાવ રહે છે. ત્યારે આ અંગે અનેક વખત રજૂઆતો કરી છે, પરંતુ થઈ જશે તેવા જવાબ જ ખેડૂતોને મળી રહ્યા છે. ખેડૂતો દ્વારા ક્રેન બોલાવી દરવાજો ખોલવાની ટ્રાય કરી, પરંતુ ગેટ ન ખુલ્યો, જેને લઈને ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. અધિકારીઓને ખેડૂતોએ ફોન કરી જાણ કરી હતી, પરંતુ દર વર્ષે પોતાની વ્યથા વ્યક્ત કરે છે ત્યારે આ વર્ષે કામ થઈ જશે તેવા આશ્વાસનો આપવામાં આવી રહ્યા છે. 3 દિવસથી ખેતરોમાં પાણી ભરાયા છે, જેને લઈને આ વિસ્તારની હજારો વીઘાની મગફળી નિષ્ફળની ભીતિ સેવાઈ રહી છે. જો આ ગેટ સમયસર ખુલ્લા કરી દેવામાં આવ્યા હોત તો આટલા દિવસો સુધી ખેતરોમાં પાણી ન ભરાયા હોત તેવું પણ જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર રામ મોઢવાડિયા, ભાવપરા.
આ નિંજોર કેનાલ છે. અત્યારે ગેટ ખોલવાના હોય તો ગેટ તો અમારે ખુલતા નથી, બરાબર? જઈ સાહેબ ફોન કરીએ સાહેબને કે કામ અમારે કરેલ છે ગેટમાં, પણ અત્યારે જે ગેટ હોય તે ખોલવાના આવે તે ગેટ તો ખુલતા જ નથી. અત્યારે ક્રેનથી અમે મગાવ્યું ખેડૂત આખે ઉઘરાણું કરીને, તો બી ગેટ ખુલતા નથી, બરાબર? અત્યારે 500-700 ખેડૂત છે, નાખેમાં ખેતીમાં પાણી ભરેલ છે, તો પાણી અમારે નીકળવા નિંજોર કેનાલ એક જ છે, તો ગેટ તો ખુલતા નથી. ઇટાસીથી ગેટ બેહાડી દીધા, અત્યારે ગેટ ખુલતા નથી. ને સાહેબને ફોન કરેલ છે, સાહેબ કહે કે મેન્ટેનન્સ કરેલ છે, મેન્ટેનન્સ કરેલ, આમાં દેખાતું કંઈ નથી ભાઈ. અત્યારે જે છે એ નંબર નજર સામે છે, તમારે જોઈ લ્યો.